અમે એવું કાયમ કહીએ છીએ કે જે દેખાય તે કાયમ સત્ય હોતું નથી, જે સંભળાય તે પણ સત્ય હોતું નથી. સત્યની પાછળ બીજું કોઈક સત્ય હોય છે કે જે સત્યથી આપણે અજાણ હોઈએ છીએ. એટલે જ Navajivan News સત્યની પાછળ રહેલા એક બીજા સત્યને તમારી સામે મૂકતું આવ્યું છે. આવી જ એક ઘટના વડોદરામાં ઘટી છે, જેને માધ્યમો એવું કહી રહ્યા છે કે આ શર્મસાર છે, પણ શર્મસાર ઘટનાની પાછળનું સત્ય શું છે તે તમને કહેવું છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. રવિવારનો દિવસ છે, ઘટના vadodara શહેરની છે, સયાજીરાવનું vadodara. સમય છે બપોરના બાર વાગ્યાનો. ઘટના એવી છે કે વડોદરાના કારેલીબાગ વિસ્તારની અંદર એક લોન્ડ્રી આવેલી છે. લોન્ડ્રીના શેઠ બપોરનો સમય હોવાથી પોતાનું ટિફિન લેવા પોતાના ઘરે જાય છે, ત્યારે આ લોન્ડ્રીમાં એક કારીગર પોતાનું કામ કરતો હોય છે. આ કારીગર જ્યાં કપડાની ઇસ્ત્રી કરતો હતો ત્યાં અચાનક બે મહિલાઓ આવી ચડે છે અને આ બે મહિલાઓ આ કારીગર સાથે એવી રીતના વાત કરે છે કે તેની નજર બહારના કાઉન્ટર સુધી ના પહોંચે. આમ આ બે મહિલાઓ તેને કોર્ડન કરી તેની સાથે વાત કરવાની શરૂઆત કરે છે. બીજી બે મહિલા આવે છે જે કાઉન્ટર ઉપર ઊભી રહે છે. આ મહિલાઓ શું કરી રહી છે તેની કોઈને ખબર પડતી નથી. થોડીક વાત કરી આ ચારેય મહિલાઓ ત્યાંથી રવાના થાય છે, ત્યારે લોન્ડ્રીમાં કામ કરી રહેલા આ કારીગરની નજર કાઉન્ટરના ગલ્લા તરફ જાય છે અને તે જુએ છે કે ગલ્લો ખાલી છે, ગલ્લો ઊંધો પડેલો છે. તેને સમજાઈ જાય છે કે તેને મૂર્ખ બનાવી તેને છેતરી ગલ્લામાંથી ચોરી કરવામાં આવી હતી. એટલે આ લોન્ડ્રીનો કારીગર રસ્તા ઉપર દોડવા લાગે છે. આ મહિલાઓ આગળ હોય છે, તે ચોર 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 કરીને બૂમો પાડે છે. લોકો એકત્રિત થાય છે, મહિલાઓને પકડે છે. મહિલાઓ પોતાની પાસે રહેલા પૈસા જે ચોરી કરેલા હતા તે રસ્તા ઉપર ફેંકી દે છે અને અચાનક એક ઘટના ઘટે છે. પોલીસમાં ફરિયાદ આવે છે, પોલીસ કંટ્રોલ રૂમની પીસીઆર ત્યાં પહોંચે છે અને જાણકારી એવી મળે છે કે ટોળાએ મહિલાને પકડી લીધી, માર માર્યો, તેને નિવસ્ત્ર કરી દીધી. આ ઘટના સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ અને સોશિયલ મીડિયામાં લોકોએ આ ઘટનાને શર્મસાર ઘટના કહી અને ખરેખર જો લોકોએ ચોરી કરનારી મહિલાને પકડી તેને નિર્વસ્ત્ર કરી દીધી હોય તો ચોક્કસ શર્મસાર ઘટના હતી અને આ પ્રકારે સોશિયલ મીડિયામાં આ ઘટના ચાલી પણ ખરી. પણ આ મહિલાઓ નિવસ્ત્ર થઈ હતી, નિર્વસ્ત્ર કરી દેવામાં આવી હતી. તો શું છે સત્ય તે જાણવાનો નવજીવન ન્યૂઝે પ્રયત્ન કર્યો, ત્યારે જે ઘટના, જે સાક્ષીઓ અને પોલીસ અમલદારો સામે આવ્યા તેમણે કંઈક જુદું જ સત્ય નવજીવન ન્યૂઝને કહ્યું છે.
એ ઘટના સાચી નીકળી કે આ મહિલાઓ ચોરી કરવાના ઈરાદે આવી હતી અને તેમણે લોન્ડ્રીમાંથી ચોરી કરી હતી. પણ જ્યારે લોન્ડ્રીનો કર્મચારી ચોર ચોરની બૂમો પાડી દોડવા લાગ્યો અને લોકો એકત્રિત થવા લાગ્યા, ત્યારે આ મહિલાઓને અંદાજ આવી ગયો કે હવે આ ટોળું બરાબરનું ફટકારશે. એટલે આ મહિલાઓએ જાતે જ પોતાના શરીર ઉપર રહેલા વસ્ત્રો પૈકી કેટલાક વસ્ત્રો જાતે ફાડી રાખ્યા, જેના કારણે ટોળું તેમની નજીક ના આવે અને ટોળાને ડર લાગે કે તેમની ઉપર આરોપ થશે. આ જ વખતે કારેલીબાગની પીસીઆર વાન ત્યાં પહોંચે છે અને કપડાં ફાટેલી હાલતમાં સ્ત્રીઓને તે પીસીઆર વાનમાં બેસાડી પોલીસ સ્ટેશન લાવે છે. પણ બહુ સિલેક્ટિવ વિડીયો વાયરલ થયા, જેમાં આ સ્ત્રીઓ અર્ધ નિર્વસ્ત્ર હતી તેવા વિડીયો વાયરલ થયા અને લોકોએ અને માધ્યમોએ એવું કહ્યું કે આ શર્મસાર ઘટના છે. હા, તે ચોર હોય તો પણ તેને સજા આપવાનો કે તેને નિર્વસ્ત્ર કરવાનો અધિકાર ભારતની કોઈ પણ અદાલત કોઈ પણ નાગરિકને આપતી નથી. આ ચોક્કસ શર્મસાર ઘટના હતી, પણ તેવું થયું નથી. આ સત્યનું એક બીજું રૂપ છે જે અમે તમારી સામે મૂકીએ છીએ. આ મહિલા સામે લોન્ડ્રીના કર્મચારીએ ચોરીની ફરિયાદ આપી છે, છતાં પોલીસનો દાવો એવો છે કે અમારી પાસે સત્ય સામે ચાલીને આવ્યું છે, તેના સીસીટીવી ફૂટેજ પણ છે. છતાં આ મહિલાઓ જો કોઈ વ્યક્તિની સામે અથવા ટોળાની સામે ફરિયાદ આપવા માગતી હશે તો અમારી તૈયારી છે તેની ફરિયાદ નોંધવી, કારણ કે ગુજરાત પોલીસ પણ માને છે સ્ત્રીનું ઔચિત્ય, સ્ત્રીનો માન મર્તબો જળવાવો જોઈએ. તો આ છે Navajivan News, જે બીજા કરતાં તમને જુદી ઘટનાઓ જુદી રીતના મૂકીને આપે છે, કારણ કે અમારું કામ સ્ટોરી પાછળની સ્ટોરી શોધવાનું છે, કારણ અમે Navajivan News છીએ. તમને આ સ્ટોરી કેવી લાગી આ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. આ સ્ત્રીઓ કોણ છે તેની તપાસ પોલીસ કરી રહી છે. કોઈ પણ જ્ઞાતિ કે કોઈ પણ જાતિની વ્યક્તિ માત્ર ચોર જ હોય છે તેવું માની લેવાની ભૂલ પણ આ માધ્યમો કરતા હોય છે. તેનાથી અમે અમારી જાતને દૂર રાખવાનો પ્રયાસ કરીએ છીએ. તો આ સ્ટોરી વિશે કોમેન્ટ લખો અને બેલ આઇકોન દબાવો, અમારો હિસ્સો બનો, અમારા નંબર વધારો, ફેસબુક પેજ લાઈક કરો. હું નવા વિષય સાથે તમને જલ્દી મળું તે પહેલાં મને અને મારા સાથી ફૈઝાન રંગરેઝને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.